હેલો, નમસ્કાર મિત્રો, મા એક્યુપ્રેશર સેન્ટર મહુવા. મિત્રો, આજે આપણે વાત કરવી છે જેને ખાસ કરીને સાદી ભાષામાં સાંધિયો વા કહેવામાં આવે છે. તો સાંધિયો વા થવા માટે આપણામાં માનવ શરીરમાં કુદરતે એવી રચના કરી છે કે જ્યાં જ્યાં જોઈન્ટ હોય શરીરના, એ બંને જોઈન્ટ વચ્ચે કુદરતી રીતે ગાદી મૂકવામાં આવી હોય છે. આ ગાદી ગાદી અને હાડકાં જે જોઈન્ટ હોય છે તેને જોડવા માટે કુદરતી રીતે આપણા શરીરમાં સ્નાયુ એટલે કે નસનું કુદરતી રીતે સર્જન કરવામાં આવ્યું હોય છે. હવે જ્યારે જ્યારે કોઈ કારણવશ, એમાં ઘણા કારણો છે, ખાસ કરીને તો શરીરમાં પાણીનો અભાવ, પ્રોટીનનો, કેલ્શિયમનો, વિટામિનનો અભાવ, ત્યાં બ્લડ સર્ક્યુલેશન એ નસમાં ઓછું થાય. એ નસમાં બ્લડ સર્ક્યુલેશન ઓછું થાય એટલે જે બે સાંધાની વચ્ચે ગાદી આવેલી હોય છે ત્યાં રક્ત પરિભ્રમણ એટલે કે લોહીનું સંચારણ બંધ થાય છે. લોહીનું સંચારણ જ્યાં બંધ થાય ત્યાં એક જાતના બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે અને ત્યાં કોહવાટ ઉત્પન્ન કરે છે, જેને કારણે આપણા શરીરમાં ખૂબ જ દુખાવો થાય છે. રક્ત પરિભ્રમણ જ્યાં સુધી ચાલુ હોય છે ત્યાં સુધી આપણને કોઈ જાતના દુખાવા થતા નથી, પણ આ લોહીનો સંચાર બંધ થાય અને ગાદીમાં લોહી ન મળે એટલે ત્યાં કોહવાટ ઉત્પન્ન થાય અને બંને સાંધાની વચ્ચે આપણને દુખાવો ઉત્પન્ન થાય છે, જેને સાદી ભાષામાં સાંધિયો વા કહેવામાં આવે છે. તો ખાસ કરીને આ સાંધિયાવામાં લેવામાં આવતી કાળજી, એક તો વધુ વજન, જેને કારણે આપણા ઘૂંટણ ઉપર, પગ ઉપર ચાલવાથી દુખાવો થાય છે. મિત્રો, લોકો એમ કહે છે ખૂબ ચાલવું જરૂરી છે, પણ ક્યારે? જ્યારે તમારા ઘૂંટણ સારા હોય, તમારું વેટ માપસર હોય. તમારું અતિશય વેટ હોય અને ઘૂંટણનો દુખાવો ખૂબ જ થતો હોય તો ચાલવું નહીં. પાણી ખૂબ જ જરૂરી છે, એટલે સવારમાં નૈણા કોઠે ગરમ પાણી વજ્રાસનમાં અથવા ન બેસી શકતો માત્ર બેસીને ધીમે ધીમે પાણી પી શકો. જે લોકોને ઘૂંટણની તકલીફ છે એ વજ્રાસનમાં ના બેસી શકે. બીજું, આથાવાળો ખોરાક એ સદંતર બંધ કરવો જોઈએ. વાયુવાળો ખોરાક એ પણ બંધ કરવો જોઈએ અને આપણા શરીરની નસનું જે બ્લડ સર્ક્યુલેશન ચાલુ થાય તેવી કોઈ પણ ફિઝિયોથેરાપી અથવા નિષ્ણાંત પાસે તેમનું માર્ગદર્શન કરી તેમની સલાહ અનુસાર કસરત કરવી. તો મિત્રો, મા નેચરોપેથી એક્યુપ્રેશર સેન્ટર, અમારો મોબાઈલ નંબર છે nine nine one three seven one four seven three zero. જો સંધિવા વિશે વધુ માહિતી આપ મેળવવા માંગતા હોય તો અમારા આ નંબર પર મેસેજ આપી આપની તકલીફનું નિવારણ કરી શકશો. ઓકે મિત્રો, આભાર. જય માતાજી.